રામ રામ દયરાને, કેમ છો બધા? મજામાં જશો? Welcome back to NAKUM VLOG. તો ચાલો, આજે આપણે જવાનું છે વાડીએ. તો જલ્દીથી બાઇક કાઢીને જઈએ આપણે વાડીએ. તો ચલો, હું જલ્દીથી બાઇક કાઢી લઉં. મળો બાઇક કાઢીને. ફાઇનલી ગાડી કાઢી લીધી છે ને ગાડી બહુ થઈ ગઈ છે ધૂળવાળી. જો કેવી ધૂળ છે. તો જલ્દીથી આ ધૂળને સાફ કરી લો. તો સાફ કરીને મળવું આપણે આગળ. ફાઇનલી મિત્રો, આપણે જઈ રહ્યા છીએ વાડીએ. બાઇક લઈને આ મારો ભાઈ જાય છે. તો ફાઇનલી મિત્રો, હું આવી ચૂક્યો છું મારા ખેતરે અને વાડીએ. જો આ છે ને, આ આપણું મકાન છે હો. અને અહીંયા છે આ મારા દાદાજીની સમાધિ. તો ચલો, પેલા દાદાજીને દર્શન કરી લઈ, પછી આગળ આપણે આમ વાડીમાં પણ જવાનું છે, થોડુંક કામ છે, તો પછી જઈએ આગળ. પેલા દાદાજીને દર્શન કરી લઈ. તો મિત્રો, આપણે દાદાજીને દર્શન કરી લીધા. હવે જવાનું છે આમ વાડીએ. એ વાં ઓલા ભાગે જવાનું છે. તો પણ આ જોઈ લઈએ, આપણું આ આવું સૂકું ખેતર, અહીંયા ફરતી કોર સુકાયેલું સુકાયેલું જ છે. કેમ કે આપણે અહીંયા થઈ ગયું છે પાણી પૂરું. તો હવે થોડુંક પાણી છે, તો મારા કાકાએ વાવ્યું છે, તો અહીંયા જોઈ આવીને આપણા નાનકડા ઝાડવા છે એને થોડુંક પાણી પણ પાઈ આવી. ચલો, હું અહીંયા જઈને મળું તમને. તો ફાઇનલી મિત્રો, હું આવી ગયો છું બીજા ભાગમાં આપણા. તો હું તમને દેખાડું કાકાનું ગુવાર પણ. તો પછી આપણે વાં નાના નાના છોડવા છે ને, એને પાણી પાવાનું છે. પહેલાં હું તમને ગુવાર દેખાડું. તો આ છે ગુવાર. તો આ પાછલો ગુવાર છે, જે આના કરતાં પહેલાં વાવેલો ગુવાર છે. કેવો છે ગુવાર? મસ્ત છે નહીં? વાહ, સરસ. અહીંયા ગાય માટે થોડોક ચરો પણ વાવ્યો છે. આ છે મોટો ગુવાર. હા મિત્રો, ફાલ પણ લાગવા માંડ્યો છે. હું તમને દેખાડું, કરીને દેખાડું. આ ફાલ લાગી ગયો છે. તો આમાં સારો એવો ગુવાર લાગ્યો છે, ફાલ આવી ગયો છે. આમાં થોડાક દિવસમાં ગુવાર પણ ચાલુ થઈ જશે. આમાં હજી વાર લાગશે. તો હું તમને, ચલો હવે આપણે જઈએ આગળ. અરે, આમાં પણ કંઈક નવું વાવ્યું છે. આમાં શું વાવ્યું એ ખબર નથી, કંઈક થોડુંક વાવ્યું છે કાકા. જોઈ લ્યો. હવે આપણે જવાનું છે વાં, પણ આપણે નળી તો કાઢતા ભૂલી ગયા. ચલો, પહેલાં અહીંથી આમ નળી કાઢી લે, કેમ કે વાં પાણી લઈ જવાનું તો નળી અહીંથી કાઢવી પડશે. તો હું જરાક સેટઅપ કરી લઉં નળીનું બધું, પછી મળું. તો નળાને લઈ જાવો છે વાં આપણે આગળ. સારો આગળ તો જલ્દીથી નળાને ખેંચી લઉં.
તો આપણે આ ઝાડવાને પાવા હાટુ નળી હટ વાંથી લઈને અહીંયા સુધી આવ્યા. તો જલ્દીથી પહેલાં મોટર ચાલુ કરી આવું, ચલો. તો ફાઇનલી મિત્રો, હું મોટર ચાલુ કરી આવ્યો, તો જલ્દીથી પાણી આવી જશે. આપણે એક એક ઝાડવાને પાણી દઈએ. પાણી આવું જોઈ શકો છો કે પાણી આવવાનું ચાલુ થઈ ગયું છે. આટલો ચારો પણ ભરાઈ ગયો. જલ્દીથી આપણે આ છે લીમડો, આ છે આંબો, આ છે બદામ અને આ છુપાયેલી છે આ લીંબુડી. ગઈશ, જોઈ લો, આ લીંબુડી છુપાઈ ગઈ છે. અહીંયા છે આ જામફળી, આ જામફળીનો છોડવો છે અને આ છે શું છે તમે કમેન્ટ કરો. ચલો જોઈ લો, પહેલાં કમેન્ટ કરો શું છે આ, નથી ખબર તો હું કહી દઉં, આ ચીબડી છે મિત્રો. એટલે બધાને ખબર જ હોય ચીબડી, પપીતા. જોઈ લો આમાં કેવું પાણી આવે છે આપણે સરસ. પણ હવે કેટલી વાર, અડધી પોણી કલાક પાણી આવે એવું હું તો એટલામાં તો આખો ભાગ પાણી પવાય નહીં. એટલે કાકાએ થોડું પાવ્યું છે, આપણે હજી વખતે નથી પાવ્યું. આપણે વાં ભાગ છે ત્યાં પણ કાંઈ નથી વાવ્યું. અને અહીંયા જોઈ લો, આ બધું હાવ જોઈ લો હરગાવી નાખ્યું આપણે જે ઘઉંનો ડૂચો હતો એ. અને આમાં હતા આપણે ભીંડા, એ પણ કાઢીને બધું ક્લીન કરી નાખ્યું. ઓલી બાજુ ચણા હતા, એ પણ કાઢીને ક્લીન કરી નાખ્યું. મેં મિની બ્લોગમાં બધું પણ કવર કર્યું છે, તમે મારા 30 દિવસના ચેલેન્જવાળા મિની બ્લોગ જોઈ લેજો. ને વાં પણ કમ્પ્લીટ થઈ ગયું. તો ફાઇનલી હા ચારો પણ ભરાઈ ગયો, તો આપણે બીજા ચારા મૂકી દઈએ. હવે થર્ડની બાજુ નહીં મારા વાલા. તો આ ચારાને પછી આવી રીતે આ ચારાને પછી આ ચારાને, ત્રણે ત્રણ ચારા આખા પાણીને ભરવાનું છે. કેમ કે આપણે 2-3 દી હવે વાડી આવવાના નથી, તો એક પછી એક બધાને પાણી ભરી દઈએ. તો હું આ એક પછી એક ચારા ભરીને જલ્દી મળું તમને, ત્યાં સુધી તમે આગળ વિડીયો એન્જોય કરો. તો આ છેલ્લો ચારો છે મિત્રો, આ ભરાઈ જાય એટલે આપણે મોટર બંધ કરવા જવાની. તો જલ્દીથી હું પહેલાં મોટર બંધ કરી હું મળું પછી. તો ફાઇનલી આપણે નળી હતી એવી રીતે પાછી માંથી એવી રીતે આમ ગોઠવી દીધી છે, કેમ કે કાકાને પાછું પાણી પાવું હોય તો આમાં કંઈ તકલીફ ના પડે, એટલે આ ગોઠવી દીધી ને આ જોઈ લ્યો. તો હવે આપણે વાં જઈએ આપણા ઘરે પાછા. તો ફાઇનલી મિત્રો, હું નીકળી ગયો છું વાડીએથી વાપસ ઘરે, કેમ કે વાડીની ચાવી ઘરે રહી ગઈ માં. તો હવે અહીંયા તો કંઈ ખોલવાનું છે નહીં, તો હવે માં ઘરે ગયો જાઉં પાછો. મળું તમને ઘરે મૂકીને હો.
હું ઘરે જતો હતો ને મને વચમાં જડ્યો શેરડીનો ચીચોડો. તો મને એમ થયું કે લાવ, આજે હું શેરડીનો રસ પીતો જાઉં. તો જલ્દીથી આપણે કાકા આગળ જઈને કાકાને કીધું કે આપણા માટે એક ગ્લાસ રસ બનાવો. તો કાકા જલ્દીથી શેરડીને કાપીને જલ્દીથી આ ચીચોડામાંથી રસ પીલવા માંડ્યા. તો તમે જોઈ શકો છો કે કેવી રીતે રસ પીલાય છે ગાઈસ. તો ફાઇનલી આપણો રસ બની ગયો છે. તો જલ્દીથી કાકા આગળથી રસ લઈ પીને આપણે નીકળી જઈએ વાપસ ઘરે. તો જલ્દીથી કાકા રસ નાખી દે છે આપણે ગ્લાસમાં. તો મળું હું તમને આગળ પડે. ફાઇનલી હું ઘરે પહોંચી ચૂક્યો છું. જોઈ શકો છો, આ મારો ભાઈ મારી બાજુમાં આખો દી ફોનમાં જ જોયા રાખે, બીજું કાંઈ કામ ધંધો નથી કરતો. તો આજનો વ્લોગ આટલો જ ખતમ કરું છું. મળું નવા એક વ્લોગમાં. Bye bye, take care, thanks for watching.